ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ નિમિત્તે જ્યારે આપણે સર્વે ઉપસ્થિત થયા છીએ ત્યારે સૌપ્રથમ આપ સર્વેનું છે એ શ્રી લોહાણા બાળાશ્રમ અને શ્રી વિદ્યાવિનય સંસ્કાર કેન્દ્ર પરિવાર વતી આપ સર્વેનું છે એ હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આપણે મુહૂર્તની અંદર આપણે માનીએ તો સૌપ્રથમ આપણે છે એ આપણા પરમ પવિત્ર તિરંગો છે એમને આપણે લહેરાવી અને આપણે કાર્યક્રમની છે એ શુભારંભ આપણે કરશું. તો હું જયેશભાઈ સોમૈયાને વિનંતી કરીશ કે આપ આવો અને આજનો છે એ પર્વનો શુભારંભ એટલે આપણો રાષ્ટ્રધ્વજ તિરંગાને ફરકાવી અને આજે છે આપણે બધા જ ધન્ય આપણે અનુભવીએ. તો પધારો હરીશભાઈ, આપ પણ સાથે પધારો. એક સાથ સાવધાન. સલામી આમ દે. જનગણ મન અધિનાયક ભારત ભાગ્ય વિધાતા,
તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
ભારત માતા કી વંદે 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 ભારત માતા કી. एक साथ वंदे मातरम शुरू करेंगे। वंदे मातरम शुरू कर। વંદે માતરમ, વંદે માતરમ, સુજલામ શુફલામ મલયજ શીતલામ.
પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણા બોર્ડિંગના સ્થાનિક ટ્રસ્ટી અને અમારા વડીલ કારોબારી સભ્ય શ્રી શાંતિલાલભાઈ ગણાત્રાને વિનંતી કરી કે પ્રસંગને અનુરૂપ પ્રાસંગિક આપે.
બોલો ભારત માતા કી જય, રામચંદ્ર ભગવાન કી જય. વર્ષોથી આપણે 26મી જાન્યુઆરી ઉજવીએ છીએ, પરંતુ આજે રામલાલાનો અયોધ્યાની અંદર જન્મ થયો એમ સમજીને આખા દેશની અંદર ખૂબ જ હર્ષોલ્લાસથી આપણે જે 26મી જાન્યુઆરી ઉજવવામાં આવે છે. આપણા બાળાશ્રમના પ્રમુખ શ્રી માનનીય શ્રી આદરણીય શ્રી હરીશભાઈ, મંત્રી શ્રી સોમૈયા સાહેબ, ટ્રસ્ટના સર્વે કારોબારી સભ્યો, આ વિદ્યાલય ચલાવતા આપણા ઈશ્વરભાઈ દડગા, અમારા સંઘના પ્રચારક શ્રી દૈનિકભાઈ, આપણા આમંત્રણને માન આપી ખાસ મસ્તથી પધારેલા માનનીય શ્રી ચંદ્રકાંતભાઈ ચોથાણી અને મહેમાનો તેમજ આપ સર્વે.
બાળાશ્રમને નિમંત્રણને માન આપી અને ખાસ મસ્કત અને કેનેડાથી પધારેલ આપણે કહીએ તો રઘુવંશી સમાજના જગડુશા, તો તેમને હું ચંદ્રકાંતભાઈ ચોથાણીને વિનંતી કરીશ કે તેઓ પ્રાસંગિક ઉદ્બોધન આપે.
ભારત માતા કી, ભારત માતા કી, આજ કે આનંદ કી જય. શ્રી રામ. પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપા, દયા અને આશીર્વાદ. દુઃખે છે, આનંદ છે, સુખે છે. આજે જે પ્રાંગણમાં હું ભણી ગયો છું એ જ પ્રાંગણમાં આજે યોગાનુયોગ અને આ ધ્વજવંદનનો લાભ મળ્યો, એનો આનંદ કંઈક વિશેષ છે. સાથે સાથે માનનીય શ્રી હરીશભાઈ સોમૈયા સાહેબ તથા તમામે તમામ ટીમ, પધારેલા માનવતા મહેમાનો, બાળકો, ભાઈઓ, બહેનો, બધાનો ખૂબ ખૂબ અભિનંદન છે કે આજના શુભ પ્રસંગે આપણે બધા એકઠા થયા છીએ. વીર જવાનોને પણ સાથે આપણે શ્રદ્ધાંજલિ આપીએ. 26 જાન્યુઆરીનો જે ઘટના ઘટી હતી એ પણ એ જ આજનો દિવસ છે. એમાં પણ જે કોઈ ભાઈ બહેનો આપણા સ્વજનોએ જે ગુમાવ્યા છે એમને પરમ કૃપાળુ પરમાત્મા ખૂબ સુખ, શાંતિ, ગતિ અને મોક્ષ આપે એ ઠાકોરજીને પ્રાર્થના આજના પ્રસંગે. અને
જેમના હસ્તે આજે ધ્વજવંદન કર્યું છે એવા લોહાણા બાળ આશ્રમના મંત્રી શ્રી જયેશભાઈ સોમૈયાને વિનંતી કરીશ કે તેઓ પ્રાસંગિક ઉદ્બોધન આપે.
જય હિન્દ. સૌપ્રથમ તો હું ખૂબ ખૂબ આભાર માનું છું લોહાણા બોર્ડિંગના ટ્રસ્ટીશ્રીઓનો બધાનો કે મને ધ્વજવંદન કરવાનો મોકો મળ્યો. આજનો દિવસ એ ભારત માટે સ્વતંત્રતા બાદનો બંધારણ દિવસ છે. આજના દિવસે આપણું બંધારણ અમલમાં આવ્યું. દેશનું બંધારણ પ્રમાણે આપણે ચાલવાનું હોય, જે બંધારણ હોય એનો અમલ કરવાનો હોય અને બહુ સરસ રીતે આપ જોઈ રહ્યા છો, આપણો આ 75મો દિવસ પ્રજાસત્તાક દિન જે છે એ ઉજવી રહ્યા છીએ.
હવે સંસ્કાર વિદ્યાલયના શ્રી ઈશ્વરભાઈ પટેલને વિનંતી કરીશ કે તેઓ પ્રસંગને અનુરૂપ પ્રાસંગિક આપે.
ભારત માતા કી, ભારત માતા કી. આજના પ્રજાસત્તાક પર્વના ઉજવણી સમારોહના અધ્યક્ષ અને આ લોહાણા બાળાશ્રમના પ્રમુખ ટ્રસ્ટી હરીશભાઈ ગણત્રા, આજના આ જેમના હસ્તે ધ્વજવંદન થયું છે એવા જયેશભાઈ સોમૈયા, સમગ્ર ટ્રસ્ટીગણ એવં વિદેશથી પધારેલ પણ મહેમાનો, સર્વે અમારા વડીલો છે, સાથે શાંતિભાઈ ગણત્રા અમારા માટે માર્ગદર્શક છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના માંડવીનગરના માનનીય સંચાલકજી એવં શ્રી વિદ્યાવિનય સંસ્કાર કેન્દ્રના સર્વે છાત્રો, શ્રીમતી ધીરબાઈ તેજપાલ હાઈસ્કૂલના શિક્ષકગણ એવં પધારેલ સર્વે, આજે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ. આમ કહેવાય કે ભારત વર્ષની અંદર અનેક ઉત્સવો, એમ કહેવાય કે દરરોજ 365 દિવસ પણ આપણે પૂરા ન થાય એટલા દિવસો આપણે જે ઉત્સવો આપણે ઉજવતા હશું એમ. એ ભારતના કોઈના કોઈ છેડે ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ ઉત્સવ ઉજવાતો હશે એમ. એમાં કોઈ રાષ્ટ્રીય પર્વ હોય, ધાર્મિક હોય, સામાજિક હોય, સાંસ્કૃતિક હોય, અનેક પર્વની ઉજવણી આપણે કરતા હોઈએ. એનામાં આજે રાષ્ટ્રીય પર્વ આપણે મુખ્યત્વે બે આપણે રાષ્ટ્રીય પર્વ ઉજવીએ, જ્યાં જે પર્વની અંદર આપણે જાહેર કાર્યક્રમોનું આપણે આયોજન કરતા હોઈએ. એક 15મી ઓગસ્ટ કે જે આપણે ભારત માતા આપણા અનેક વર્ષોની ગુલામી, આમ જોઈએ તો છેલ્લે આપણે કંઈક અંગ્રેજોની ગુલામીની અંદરથી આપણે આઝાદ થયા, પરંતુ એનાથી પણ પહેલા શક, હુણ, પહલવ, યવન, મોગલો અને છેલ્લે અંગ્રેજોએ આપણા પર શાસન કર્યું અને આ બધા જ શાસનકર્તાઓ જે આપણા ઉપર શાસન કર્યું એની અંદરથી મુક્તિ માટે આપણે સ્વતંત્ર સંગ્રામ વર્ષોથી આપણે છે સંઘર્ષ કરતા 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 અને છેલ્લે 15મી ઓગસ્ટ 1947ની અંદર છે પૂર્ણ સ્વરાજ્ય આપણે પ્રાપ્ત થયું એમ. પરંતુ એક સાથે આપણે વાત એ પણ ગાંઠો બાંધવાની હોય પરંતુ કે અનેક આક્રંતાઓએ આપણા ભારત ઉપર જ્યારે આક્રમણ કર્યા, પરંતુ આખા ભારત ઉપર ક્યારે પણ એમણે છે એ શાસન નથી કરી શક્યું એમ. એ સ્વપ્નો લઈને આવે છે કે ભારત વર્ષ ઉપર શાસન કરશું, પરંતુ આપણે છે ને જે બેઠા છીએ જે ભૂમિ ઉપર, એ કચ્છ ભૂમિએ ક્યારે પણ ગુલામી સ્વીકારી નથી એમ. એ અંગ્રેજોની પણ ગુલામી સ્વીકારી નથી એમ. જ્યારે આપણે ભારત છે એ ગુલામ હતું ત્યારે આપણું કચ્છ છે ને સ્વતંત્ર હતું એમ, પોતાની રીતે શાસન કરતું હતું. એવા અનેક રજવાડા હતા કે જે છેલ્લી ઘડી સુધી છે ને એ શાસન કરતા રહ્યા એમ. તો તેમ છતાં આપણે સંપૂર્ણપણે પૂર્ણ સ્વરાજ્ય આપણે 1947ના પ્રાપ્ત થયું અને પછી એક મંથન ચાલુ થયું એમ કે સ્વતંત્રતા મળી ગઈ, પરંતુ સમગ્ર રાષ્ટ્રનું એક, કારણ કે એનાથી પહેલા અલગ અલગ રજવાડા હતા એમ. 600 જેટલા રજવાડાની અંદર છે ને ભારત વર્ષ વિખંડિત હતો એમ. એને એક જ છૂટ કરવા માટે છે પ્રયત્ન શરૂ થયા અને સરદાર વલ્લભભાઈ પટેલે ખૂબ મહેનત કરી, ખૂબ મહેનત કરી, પ્રવાસો કર્યા અનેક રાજાઓને છે, કારણ કે રાજાઓને સમજાવવા એટલે પોતાનું જે રજવાડું છોડી અને ભારતની અંદર વિલીનીકરણ કરવું એમ, તમારી કરોડોની સંપત્તિ છે એ ભારતને અર્પણ કરી દેવી એમ. પેલું ભાવનગર છે ને એ સ્ટેટ એ વિલીન થયું એમ. એને એક ઉદાહરણ આપું એમ. જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલે છે એ ભાવનગરના કૃષ્ણરાજસિંહ પાસે છે એ વાત મૂકી કે ભારત હવે સ્વતંત્ર થઈ ગયું અને બધા જ રજવાડાના છે એ આપણે છે એ ભેગા કરવાના છે, તમે શું કરશો એમ. પહેલી ટહેલ છે ને એ કૃષ્ણસિંહજી પાસે મૂકવામાં આવી અને તરત જ મહારાજાએ છે એમ કીધું એમ કે ભારત જો અખંડ બનતું હોય તો મારું રજવાડું છે જતું હોય તો ભલે જાય, મારું સમગ્ર રજવાડું છે ને એ હું સુપ્રત કરું છું, પરંતુ 5 મિનિટ મને સમય આપો એમ. અને 5 મિનિટના સમય વચ્ચે એ રાણીવાસની અંદર જાય અને રાણીને જઈને પૂછે એમ કે મહારાણી, મેં મારું ભાવનગર સ્ટેટ છે એ તો ભારતની અંદર વિલીનીકરણ કરી દીધું એમ, મેં આપી દીધું સરદાર વલ્લભભાઈ પટેલને, ભારત માતાના ચરણોમાં સમર્પિત કર્યું એમ, પણ તમે જે તમારા પિયર પક્ષ તરફથી જે કંઈ પણ તમે તમારું દાન લઈને આવ્યા છો, કન્યાદાનની અંદર જે કંઈ લઈને આવ્યા છો એમ, એના ઉપર છે ને મારો અધિકાર નથી એમ, તો તમે શું કરશો એમ. ત્યારે મહારાણીએ આમ કહેવાય કે ભારતની જે વીરાંગના હતી ને એને આપણે છે ને ધ્યાનમાં લેવા જેવી હોય, એણે એમ કીધું કે જો કદાચ મહારાજા તમે ભૂલો છો એમ, આખે આખો હાથી જો દાનમાં દેવાતો હોય ને તો એની અંબાડી ઉતારાય નહીં એમ, એની અંબાડી ઉતારાય નહીં એમ, એ અંબાડી સહિત જ આપણે દાનમાં આપવો પડે. એટલે કહેવાનો ભાવાર્થ કે જો તમે તમારું ભાવનગર સ્ટેટ તમે એ ભારતની અંદર વિલીનીકરણ કરતા હો તો આ મારા પિયર તરફથી આવેલું છે ને એ બધું જ છે ને એ અર્પણ જ કરવાનું હોય. અને એમ કરતા કરતા ભારતના 600 રાજા રજવાડા છે ને એ ભારતની અંદર વિલીનીકરણ થઈ અને વર્તમાન ભારત છે ને એ આપણી સમક્ષ છે એમ.
પછી બંધારણની અંદર વાત આવી કે સંચાલન કઈ રીતે કરવું અને બંધારણ ઘડવા માટેની સમિતિની રચના થઈ. બંધારણ માટે અનેક મનોમંથન થયા અને વિશ્વનું સૌથી મોટામાં મોટું લેખિત બંધારણ એ ભારતનું નિર્માણ પામ્યું. અને એ આમ કહેવાય કે 26મી જાન્યુઆરીથી પહેલાના સમય દરમિયાન એ થઈ ગયું એમ. 4 મહિના પહેલા બંધારણ છે ને એ પૂર્ણ તૈયાર થઈ ગયું હતું એમ. પરંતુ આજનો દિવસ શા માટે પસંદ કરવામાં આવ્યો, એની પાછળ પણ તર્ક કે 26મી જાન્યુઆરી 1930ની અંદર લાહોરની રાવી નદી પાસે છે ને એક આપણી સભા ભરાણી અને સભાની અંદર છે ને પૂર્ણ સ્વરાજ્યની ઘોષણા કરવામાં આવી હતી એમ. 26મી જાન્યુઆરી 1930ની અંદર ભારતને સ્વરાજ્ય જાહેર કરી દેવામાં આવ્યું હતું, સ્વતંત્ર જાહેર કરી દેવામાં આવ્યું હતું. અને એ દિવસની એટલે 26મી જાન્યુઆરીની સ્મૃતિની અંદર સ્મૃતિ રહે આપણને અને એને લઈને 26મી જાન્યુઆરી 1950ના દિવસે આપણું બંધારણ છે એ અમલમાં આવ્યું. આપણા રાષ્ટ્રપતિ આપણે પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ આપને મળ્યા અને આજે આપણે 75મો આપણે પ્રજાસત્તાક પર્વ આપણે ઉજવીએ છીએ. બંધારણ એટલે શું? આપણે આપણી ફરજો, ભારતના નિયમો, આપણે જે કંઈ પણ કરીએ છીએ એ બંધારણને અનુરૂપ આપણે કરવાનું હોય. જે કંઈ પણ કાયદા, નિયમો અને ખૂબ આપણું બંધારણ છે ને એક વખત આપણે છે એ વાંચવા લાયક છે એમ. એની અંદર આપણે મનોમંથન કરીએ તો ઘણું બધું આપણને છે એ જાણવા મળશે એમ. આપણી ફરજો કેટલી છે? 11 આપણી ફરજો છે. આપણી નાગરિકની ફરજો પણ એની અંદર આપેલી છે કે આપણે કેવી રીતે વર્તન કરવું, કઈ રીતે રહેવું. તો આ બંધારણ અમલના દિવસની યાદગીરી રૂપે છે એ આપણે આજનો પર્વ આપણે ઉજવીએ છીએ. ખરા અર્થની અંદર વાત કરી આગળના મારાથી પહેલા વડીલોએ કે આજનો દિવસ છે એ સુખ દુઃખ મિશ્રિત છે એમ. આઝાદી આપને મળી છે અને એનું બંધારણ અમલમાં આવ્યું, પરંતુ કચ્છ માટે છે એ 26મી જાન્યુઆરી એક મહાભયંકર દિવસ હતો એમ. 26મી જાન્યુઆરી 2001ની અંદર છે એ ભૂકંપ આવ્યો અને અનેક ઘરો છે એ ઉજ્જડ બની ગયા. એમ કહેવાય કે સંઘર્ષ પછી જે નવું નીકળે છે ને એ ખૂબ જ સુંદર હોય. કદાચ કચ્છ છે એ પહેલા કરતા પણ ભૂકંપ પછી છે એ ઉગી નીકળ્યું છે એમ. વર્તમાન સમયે 75 વર્ષ બંધારણને થાય, અત્યારે છે એ સંધિકાળ છે એમ. થોડો સંઘર્ષ છે, પરંતુ અત્યારે ભારત છે ખૂબ પ્રગતિ કરે છે એમ. એનું અત્યારે જ આપણે એક ઉદાહરણ આપણે આમ હર્ષોલ્લાસથી આપણે પર્વ એક મનાવ્યું એમ. ફરી પાછી દિવાળી મનાવી 22મી જાન્યુઆરીના. ભગવાન શ્રી રામ કે અનેક વર્ષોથી 550 વર્ષનો વનવાસ પૂર્ણ કરી અને પોતાના નિજ મંદિરની અંદર પ્રતિષ્ઠિત થયા. એ આપણો છે એ સુવર્ણકાળ ગણાય. એવા અનેક કાર્યો ભારતની અંદર થઈ રહ્યા છે અને ભારત છે પ્રગતિના પંથે એ પ્રયાણ કરી રહ્યો છે. અને આ પ્રગતિના પ્રયાણ વચ્ચે આપણે છે જ્યાં જ્યાં પણ જરૂર પડે ત્યાં ત્યાં આપણે આહુતિ આપવા માટે છે એ કટિબદ્ધ બનીએ. અને જયેશભાઈ વાત કરી કે આપણે એક સારા નાગરિક બનીએ, સારા નાગરિક બનશું અને તો જ આપણે છે એ ભારત માતાની પૂજન કર્યું એ લેખે લાગશે. તો ફરીથી હું આ શ્રી લોહાણા બાળાશ્રમનો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે એમને છે એ અમને આ નાનકડા કાર્યક્રમ કરવા માટેનું છે એ અનુમતિ આપી છે અને આ સ્થાને બોલવા માટેનો મોકો આપ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી વંદે, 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 ભારત માતા કી. ધન્યવાદ.
પ્રસંગને અનુરૂપ સંસ્કાર વિદ્યા કેન્દ્રએ એક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલું છે, તો એના માટે હું પુનિતભાઈને કહીશ કે તેઓ આગળની વધારે કાર્ય.
હું અહીંયાથી જેમનું પણ નામ બોલું એ આવીને પોતાની કૃતિ રજૂ કરશે. તેજભાઈ અને જમીભાઈ એ પોતે પોતાનું ગીત લઈને આવશે. ગીતના શબ્દો છે, નમન કરે ઇસ માતૃભૂમિ કો.
करे इस मातृभूमि को, नमन करे आकाश को, बलिदानों की पृष्ठभूमि पर निर्मित इस इतिहास को, इस इतिहास को। इस धरती का कण कण पावन, यह धरती अवतारों की है, मुनियों के वंदित धरती, धरती वेद पुराणों की है, मौर्य गुप्त सम्राटों की यह विक्रम के अभियानों की है, महावीर गौतम की धरती, धरती चैत्य विहारों की है। नमन करे झेलम के तट को, हिममंडित कैलाश को, हिममंडित कैलाश को। याद करे सन 57 की उस तलवार पुरानी को हम, रोटी और कमल ने लिख दी युग की अमिट कहानी को हम। माई मेरा रंग दे बसंती चोला, भगत सिंह बलिदानों को हम, खून मुझे दो आजादी लो, इस सुभाष की वाणी को हम। गुरु गोविंद की कलियों के उस अजर अमर बलिदान को, अजर अमर बलिदान को। आओ हम सब मिलजुल कर यह संगठित का मंत्र जगाएं, व्यक्ति व्यक्ति हृदय हृदय में राष्ट्रभक्ति के दीप जलाएं। हिंदू सब
के संग हो,
भारत माँ का मान बढ़ाएं। अन्नपूर्णा भारत माता जग के सब दुख दीन मिटाए। अर्पित करे मातृभूमि हित तन मन धन और प्राण को, तन मन धन और प्राण को। नमन करे इस मातृभूमि को, नमन करे आकाश को, बलिदानों की पृष्ठभूमि पर निर्मित इस इतिहास को, निर्मित इस को।
ખૂબ જ સરસ ગીત રજૂ કર્યું. હવે એવું જ વક્તૃત્વ પોતાનું આપવા આવશે પર્વભાઈ. પર્વભાઈ પોતાના શબ્દો વડે આપણને 26મી જાન્યુઆરી વિશે જણાવશે.
અત્ર પધારેલ ટ્રસ્ટીશ્રીઓ અને આદરણીય ગુરુજી અને વહાલા વિદ્યાર્થી મિત્રો, હું આજે 26મી જાન્યુઆરી વિશે વક્તવ્ય આપીશ. 26મી જાન્યુઆરીના આપણે ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ. તેમાં 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી આ બે તહેવારો રાષ્ટ્ર માટે મહત્વના છે.
હવે પર્વભાઈ પછી હવે નીતભાઈને હું કહીશ કે પોતાનું ગીત રજૂ કરે. ગીતના શબ્દો છે હિન્દ દેશ કે નિવાસી.
हिंद देश के निवासी सब जान एक, रंग रूप वेश भाषा चाहे अनेक है। बेला गुलाब जूही चंपा चमेली, बेला गुलाब जूही चंपा चमेली, प्यारे प्यारे फूल गूथे माला में ही एक। हिंद देश के निवासी सब जान एक।
ખૂબ જ સરસ ગીત ગાયું નીતભાઈએ. હવે હું મિતભાઈને કહીશ કે પોતાનું વક્તૃત્વ રજૂ કરવા આવે.
આજે આપણે સૌ એક ખાસ દિવસને યાદ કરવા માટે અહીં એકઠા થયા છીએ, જેણે આપણા દેશને એક મજબૂત અને આગળ વધવા માટેની તક આપી. 26મી જાન્યુઆરી ભારતમાં એક ગણતંત્ર દિવસ કે પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે વર્ષ 1950ના રોજ આપણા દેશનું બંધારણ અમલમાં આવ્યું હતું.
ખૂબ જ સરસ વક્તૃત્વ આપ્યું મિતભાઈએ. હવે હું કર્ણભાઈ અને વેદભાઈને કહીશ કે તેમનું ગીત રજૂ કરે. ગીતના શબ્દો છે ધરતી કી શાન.
धरती की शान तू भारत की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है।
બસ અહીંયા આપણે હવે જે પણ શ્રી વિદ્યા વિનય સંસ્કાર કેન્દ્ર વતીથી જે કૃતિ રજૂ થઈ ફૂલની તો ફૂલની પાંખડી અમે તૈયાર કર્યું છે. હવે હું નિવેદન કરીશ હસમુખભાઈને કે આગળનો દોર સંભાળે.
સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવા બદલ શ્રી વિદ્યા વિનય સંસ્કાર કેન્દ્રનો ખૂબ ખૂબ આભાર. હવે અમારા સિનિયર કારોબારી સભ્ય અને ભુજ બાળાશ્રમના માજી મંત્રી શ્રી રાયચંદ્ર સાહેબને વિનંતી કરીશ કે તેઓ પ્રસંગને અનુરૂપ પ્રાસંગિક આપે.
ભારત માતા કી જય. આ બોર્ડિંગના ટ્રસ્ટી શ્રી અને બોર્ડિંગના કારોબારીના પ્રમુખ શ્રી હરીશભાઈ, સેક્રેટરી શ્રી જયેશભાઈ સોમરિયા, બીજા ટ્રસ્ટી એવા શાંતિલાલભાઈ ગણાત્રા. આજે જે આ સ્વાતંત્ર્ય દિન ઉજવીએ છીએ, 1950માં જે બંધારણ થયું એમાં મેઇન બાબા સાહેબ આંબેડકર અને બીજા આપણે કેટી શાહ જે રોડ છે એ કેટી શાહ પણ એમાં સભ્ય તરીકે હતા.
ના સમારંભના અધ્યક્ષ લોહાણા બાળ આશ્રમના પ્રમુખ શ્રી હરીશભાઈ ગણાત્રાને વિનંતી કરી કે તેઓ આજે પ્રસંગને અનુરૂપ પ્રાસંગિક આપે.
આજના આ ધ્વજવંદન કાર્યક્રમના અમારા સંસ્થાના મંત્રી અને મારા સ્નેહી એવા શ્રી જયેશભાઈ, ઉપસ્થિત સૌ આપ સૌ શશિકાંતભાઈ, રમણીકભાઈ રાયચંદ્ર સાહેબ, મહેન્દ્રભાઈ, ચિંતનભાઈ, શીતલભાઈ, દીપકભાઈ, નિલેશભાઈ, શંકરભાઈ, રામજીભાઈ, જયશ્રીભાઈ અને અમારા ગૃહપતિ શ્રી વગેરે આપ સૌ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ સ્વતંત્રતા દિવસનો, પ્રજાસત્તાક દિનનો આપણે આજે જ્યારે ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે આપ સૌને હું એક વાત કહીશ, જેમ હમણાં રાયચંદ્ર સાહેબે વાત કરી કે કેટી શાહ બંધારણ સભામાં મેમ્બર હતા. કેટી શાહ મૂળ માંડવીના, એમનું જન્મસ્થાન માંડવી અને માંડવીના હતા અને વધારામાં બંધારણ સભાના લગભગ 80થી 90% બંધારણ કેટી શાહે તૈયાર કરેલું છે. ભારત માતા કી જય. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, જલારામ બાપા કી, જલારામ બાપા કી, જલારામ બાપા કી. આભાર. Thank you.
Lohana બાળાશ્રમના નિમંત્રણને માન આપી અને પધારેલ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.